ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ હળદર અને હિંગવાળા મરચાં. તો એના માટે મેં ઘોલર મરચાં છે ને આ રીતે નસ કાઢી અને નાના નાના ટુકડા કરી લીધા છે. નસ એટલા માટે કાઢી લીધી છે કારણ કે આ ઘોલર મરચાં છે એ દેશી મરચાં છે અને એ બહુ તીખા હોય, એટલા માટે આમાંથી નસ કાઢી લીધી અને એના નાના નાના ટુકડા કરી લીધા છે. પછી એક પાવડું તેલ ગરમ મૂક્યું છે અને તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે સીધા જ આપણે આ મરચાં નાખી દેવાના છે. આપણે સાંભારિયા મરચાં તો આપણે ઘણી રીતે બનાવતા હોઈએ છીએ, પણ આ હિંગ હળદરવાળા મરચાં છે એકદમ ટેસ્ટી લાગે છે અને એકદમ મસાલેદાર પણ લાગે છે. અને આની અંદર છે ને આપણે તેલ એકદમ ઓછું નાખવાનું છે, કારણ કે અંદર આપણે મસાલો નાખીશું તો એ મસાલો છે એ આપણે પછી એમાંથી મરચાં બહાર નથી કાઢવાના. અને જો આપણે મરચાંને તેલ મૂકીને તળતા હોઈએ ને, તળેલા મરચાં કરતા હોય, મેથીના ભૂકાવાળા મરચાં કરતા હોઈએ, તો એમાં મરચાંને તળીને આ રીતે આપણે બહાર કાઢી લેતા હોઈએ, એટલે તેલ વધારે હોય છે. પરંતુ આની અંદર આપણે થોડુંક જ તેલ નાખવાનું છે. અત્યારે મેં લગભગ છ જેટલા મરચાં લીધા છે અને મરચાં પણ પ્રમાણમાં મોટા હતા, તો આ છ મરચાંની સામે મેં એક પાવડું જ તેલ લીધું છે. અને આ તેલને આપણે કાઢવાનું જ નથી, આમનામ રાખવાનું છે. તો એની અંદર આપણે થોડા થોડા અધકચરા સતળાઈ જાય ને એટલે એની અંદર આપણે નાખવાની છે હિંગ. તો અહીંયા મેં અડધી ચમચી હિંગ લીધી છે અને આ હિંગ પણ એકદમ સ્ટ્રોંગ એવી હિંગ છે. અને અડધી ચમચી આપણે લઈએ છીએ હળદર. અને આ બેયને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાના છે. અને શરૂઆતમાં હિંગ હળદર નહીં નાખી દેવાના, કારણ કે હળદર છે ને એ બળે તેલની અંદર અને સેજ કાળી થઈ જાય અને એનો પછી ટેસ્ટ ન આવે. તો મરચાં આપણા થોડા થોડા ચડી જાય ને, થોડા થોડા સતળાઈ જાય ત્યારબાદ ત્યારબાદ જ આપણે હળદર અને હિંગ બે નાખીશું. અને હિંગ હળદર ભળે એટલે આપણે એની અંદર મીઠું નાખી દેવાનું છે. તો પાંચ ચમચી જેટલું નાખવાનું છે. અને તમે વધારે મીઠું ખાતા હોય મરચાંની અંદર તો થોડુંક થોડુંક વધારે, પણ મીઠું છે ને એ પાંચ ચમચી તો બસ, એનો ટેસ્ટ છે એ બરાબર થઈ જશે હિંગ હળદરની સામે. અને જો થોડા થોડા ચડી જાય ને એટલે ગેસની ફ્લેમ કરી દેવાની સાવ ધીમી, નહીંતર હળદર છે ને એ બળે. એટલે આ રીતે મરચાં છે ને સરસ રીતે ચડી જાય ને થઈ જાય ને એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. હવે આપણા મરચાં સરસ થઈ ગયા છે અને મસાલો પણ એકદમ સરસ તેલ સાથે ભળી અને મરચાંમાં ચડી ગયો છે. તો આપણા હિંગ હળદરવાળા મરચાં છે એકદમ સરસ રીતે તૈયાર છે. તો આ રીતે એક વખત ટ્રાય કરજો. હિંગ હળદરવાળા મરચાં છે ને એકદમ ટેસ્ટી લાગે છે. ખાલી ભાખરી સાથે પણ તમે ખાવ ને તો શાકની જરૂર પડતી નથી, એટલા બધા સરસ ટેસ્ટી લાગે છે. તો મેથીવાળા મરચાં કરતા હોઈએ, ખાલી તળી અને મરચાં કરતા હોઈએ છીએ, પછી રાઈના બોળાવાળા મરચાં કરતા હોઈએ, મેથિયા મરચાં કરતા હોઈએ. તો મરચાં તો ઘણી રીતે આપણે બનાવતા, પણ એકવાર આ રીતે બનાવજો. તમે આ રીતે મરચાં બનાવ્યા ને હિંગ હળદરવાળા, તો તમારે શાકની પણ જરૂર નહીં પડે, એટલા બધા સરસ ટેસ્ટી લાગે છે. આને ભાખરી સાથે ખાઓ, પછી થેપલા સાથે ખાઓ કે પછી પરોઠા સાથે ખાઓ, રોટલી સાથે ખાઓ, બધા સાથે એકદમ ટેસ્ટી લાગે છે. એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો. અને મરચાં તીખા હોય ને તો ખાવાની મજા આવે છે. એટલે મેં અહીંયા તીખા મરચાં લીધા છે. તમે પણ એક વખત ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો.